Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. લાહોરનો ગુંડો અમીર સરફરાઝ અજાણ્યા હુમલાખોરોના ફાયરિંગમાં મૃત્યુ નથી પામ્યો, ગંભીર રીતે ઘાયલ હોવાનો પોલીસ અધિકારીનો દાવો. તુર્કીમાં જપ્ત કરાયેલા જહાજ પર ત્રણ મહિનાથી ફસાયેલા બાર ભારતીય નાવિકોએ કહ્યું, છોડો અથવા મારી નાખો. પુતિનની ચેતવણી, અમેરિકા ઇઝરાયલને સાથ આપશે તો અમે ઈરાનના સમર્થનમાં મેદાનમાં આવી જઈશું. નેપાળમાં હિન્દુ નવા વર્ષ નિમિત્તે સિંદૂર જાત્રા પૂરજોશમાં ઉજવવામાં આવી. ભારતના મહત્વના સમાચાર. પટનામાં મુસાફરો ભરેલી રિક્ષા મેટ્રોનું કામ કરતી ક્રેન સાથે અથડાઈ, બાળક સહિત સાતના મોત. શ્રીનગરની જેલમ નદીમાં બોટ પલટી, બે બાળકો સહિત છના મોત, છને બચાવાયા, ત્રણ લાપતા. ઓડિશાના જાજપુરમાં પુલ પરથી બસ નીચે ખાબકી, પાંચના મોત, ચાળીસથી વધુને ઈજા. ભ્રામક જાહેરાત મામલે બાબા રામદેવે કહ્યું, કામના ઉત્સાહમાં આવું થયું, તો સુપ્રીમ કોર્ટે કહ્યું, તમે દેખાવ છો એટલા નિર્દોષ નથી. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમંત જોશીએ ઉમેદવારી નોંધાવી, મેહુલ લાખાણીએ ડમી ફોર્મ ભર્યું. રાજકોટમાં રૂપાલાએ ઉમેદવારી નોંધાવ્યા બાદ ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ જાહેરાત કરી કે હવે વિરોધનો પાર્ટ ટુ શરૂ થશે. સુરતના કતાર ગામમાં ઘર આંગણે રમતી સાત વર્ષની બાળકીને અડપલા કરી ભાગી ગયેલા આધેડની ધરપકડ. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર યુપીએસસીમાં પાંચ યુવતી સહિત પચીસ ઉમેદવારો પાસ થયા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.